મૂર્તિ તમને મને સહન કરે છે કે મને તે છે તારી અંદર તું જો એટલે કે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો દેવલ ખૂટી રહ્યું એટલે હરી કાઢો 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 દીકરો હોય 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 બાપ પત્ની ભાઈ હોય કોઈ નઈ ગયા દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉટકીને સાફસુફ કુંડ રાખે જોવું તો પડે ને ભલા હા અત્યારે ચોખ્ખું રાખે છે કોણ કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જાવું છે એ પાણીમાં માં ને મરવા જાય ને એ થુબકો મારે ઈ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળીએ જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપણે કોઈ કહેતા કે હા મારે બેટી વાત હા છે પણ કઈ કાંઈ ગોતોત જ ખરા પાણી રાખે નહીં હાડા ત્રણ મણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળિયે જ લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળી જાય હાડા ત્રણ મણ ની ત્રણ મણ ની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ

પણ બાપુ જીવનમાં માણા નો અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડ કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉગડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના ના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવી પૈસા પેદા કરે હાંટિયા ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહથી સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયો ના ભેહો ના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી ઉઘડી કે હું તો એમ કહું છું કે ગાયો ના ભેહો ના બસડા ને જો ધરીને ધવરાય હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ આથી લઈ લો આથી લઈ લો આથી લઈ લો હું તો એમ કઉ જાવ તાર લેતા જજો ને બીજા વાપરજે કઈ છે નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલોનો હોય એસી હો વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડી કરીને જોગો એટલે બે અઢી કિલો થયા તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠામાં કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાય જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાય જાય કે ડોબું વીણું દોવા નથી દેતું

પણ આપણે હવે વેજીટેબલના ઘર આગોએ સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલામણે સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને ભાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા હતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ભરતરી કઈ આવડા તો કે હા કે ને બધું ગયું હજી ઓશિકા ની જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓશિકા છે બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગુઈટ ને શું કરવા છે આ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખ્યો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાબુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમોહ વડ નહીં જપ તપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડું થઈને આવે કાગડો થઈને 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 આવે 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 કૂતરું સાધુ માગણ કોઈ પણ સ્વરૂપ કલાકમાં તમારી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી ને જોયું જળ હળ જળ કે છે જો ચંદ્ર માણ જ્યાં ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ છે ને ગગન મંડળ કે છે આખા શરીર નું બાપુ સભ્ય છે ને આયા આવે શરીર ની રચના બાપુ મહાપુરુષો એ સંશોધન કરીને તમને મને આપ્યું છે એની વાત એટલે કે છે એવા ખાવા Yeah, what What? પૂરી સ્વર્ગ હોય ને તો આપણે મરી જવાય મારે આપણને સ્વર્ગ નો મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીતા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ ના ચડે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવાર દીકરો હાજનું નું ટાણું વાયુ કાંઠો બાપુ માળા કરતો હતો એમાં ઠાળ કરી નાખો સદગુરુ મહારાજ